જય માતાજી બધાને. આજે આ વિડીયો સાખડાસર ગામે ફુલેકું હતું એનો છે. 20-21 ઘોડા આવ્યા હતા ફુલેકામાં કુદાવામાં.
એને એવું કઈ ન હોય.
નામી ઘોડા હતા બધા કૂદવાવાળા. આખો વ્લોગ એનો છે, તો પૂરો વિડીયો જોજો.
હા ઘોડો.
બાવળી, નાગરાજ ને કેળો ને બધા ઘણા નામી ઘોડા કુદાવાવાળા આવ્યા હતા, એટલે પૂરો વિડીયો જોજો.
કયો એ ઘોડો છે ભાઈ? હા ઘોડો છે. હા આઈન પાનો છે. હા આપણે આગે જ રાખજો પાછો, કોક જોડું ન કાઢ લે તને. એ આવા જો, આવા જો.
એટલે ઓલા ભાઈ ને કે આમ જવાનું છે.
એ આમ એ ભલે ગરમ કરે છે એ ભાઈ, ગરમ. દોઈ લેવાનું હોય એને કઈ ન. આપણે ત્યાં કેમ દોઈ લેતા? મેં પણ દાદાને તમારે ભંગવી નાખવા લે, કેમ એમ કરે?
એ તો પાર્લર વાળી લાગે. કોને છે? બધે વંડીઓ જ ગોતે. આ બધા ઘોડા બરોબર છે. હા, ઘોડો. હા, બસ બસ, એ નહીં આવે. આપણે ઓલી નારે રાખી દેવાની. ક્યાં?
વાયલે ના હોજી.
હા,
બહુ ઓલી થતી હો. ખોટી સિવાય હાલી ને મારે બેટા આગળ.
એમ નો હાલે ને.
મેં હું લાવ્યો ખોટી લેવા હતા ને તો આ છે અને માસીને આપી, હા, સંજયભાઈ માસીને આપી ને એ લઈને વહી ગયો. આવશે ન જો આમ હાલતી રોડ પા.
આની અણી કાઢવાનું હોય ને કડે
કોણ?
ગમે નહીં આપડે તો.
ધંધો જે આપણો છે ને.
જો આવ્યો નાગરાજ આવ્યો.
ક્યાં કૂદાવે?
આગળ ચાલુ થાય બધું, તું ભાઈ રેમ.